દુનિયામાં વિશ્વ શાંતિની વાતો કરતા લોકોના ડબલ સ્ટાન્ડર્ડ ઇન્ટરનેશનલ મોનિટરી ફંડથી તમને દેખાશે. એક બાજુ દેશો એવી અપીલ કરી રહ્યા છે કે શાંતિ હોવી જોઈએ અને પછી એક બાજુ પાકિસ્તાન, કે જે ખુલ્લેઆમ આતંકવાદને સ્પોન્સર કરે છે, એના ફોરેન મિનિસ્ટર જઈને ઇન્ટરનેશનલ ટીવી ચેનલમાં ઇન્ટરવ્યૂઝ આપીને કહે છે કે હા, અમે આતંકવાદનું પાલન પોષણ કરીએ છીએ, અમે અમેરિકાના ઇશારે કર્યું ને બ્રિટનના ઇશારે કર્યું ને હવે ચીનના ઇશારે કરી રહ્યા છીએ. પણ એ કરી રહ્યા છે, આખી દુનિયાને ખબર છે ને તોય કરોડો રૂપિયાની સહાય એને થઈ રહી છે ને બધાની વચ્ચે જી સેવન કન્ટ્રીઝના ફોરેન મિનિસ્ટર છે, એમણે ઓફિશિયલ સ્ટેટમેન્ટ કર્યું છે. એમણે કહ્યું કે અમે પહેલગામ હુમલાની નિંદા કરીએ છીએ, પણ સાથે સાથે ભારત અને પાકિસ્તાનને કહી રહ્યા છીએ કે એકદમ શાંતિ લાવી દો અને યુદ્ધ બંધ કરી દો. આ વાત જ્યારે એક તરફી થવી જોઈએ એની જગ્યાએ બે તરફી જાય થાય ત્યારે કન્ફ્યુઝન ત્યાં શરૂ થતું હોય છે. ગુજરાતીમાં આપણે કહીએ છીએ ને કે દુર્જનોની દુર્જનતા કરતાં સજ્જનોનું મૌન વધારે ઘાતક હોય છે. સજ્જનોનું ડબલ સ્ટાન્ડર્ડ એનાથી એ ઘાતક હોય છે. જે દેશો પોતાને સજ્જન કહે છે એમને યુદ્ધમાં હથિયાર વેચવા સિવાય બીજા કશામાં રસ છે કે કેમ, એના પર પ્રશ્ન છે. Canada, France, Germany, Italy, Japan, U K, U S અને યુરોપિયન યુનિયનના બાકીના ટોચના અધિકારીઓએ જ્યારે ભેગા થયા ત્યારે બધાએ ભેગા થઈને આ સ્ટેટમેન્ટ રિલીઝ કર્યું. આ એ દેશ છે કે જે રશિયા અને યુક્રેન વચ્ચે યુદ્ધ થાય છે, આ ત્યાંના લોકો છે ને ત્યાંના ઓફિશિયલ સ્ટેટમેન્ટ્સ ઘણીવાર આવે છે કે એવું કહે છે કે ગોરી ચામડીવાળા અને સરસ મજાના વાળવાળા માણસોને જ્યારે મરતા જોઈએ ત્યારે આંખોમાં પીડા સાથેના આંસુ આવે છે. એ લોકોને ગવ્વરની ચામડીના માણસોને મરતા જોઈને કે પછી એ સિવિલિયન્સ પર કોઈ જ કારણ વગર માત્ર એમનો ધર્મ પૂછીને થઈ રહેલા હુમલા પછી, એમને માથામાં મારેલી ગોળી પછી દયા નામનો શબ્દ એમની ડિક્શનરીમાં હશે કે કેમ એ પ્રશ્ન છે. જો કે ભારત દયાની રાહમાં કે એની પ્રતીક્ષામાં નથી. પાકિસ્તાને ફતેહ એક મિસાઇલ લોન્ચ કરી. જમ્મુ, પઠાણકોટ, શ્રીનગર, બિયાસ, ઉધમપુર એરબેઝ પર એ છોડાઈ. New Delhi was a target, એટલે નવી દિલ્હી છે એને ટાર્ગેટ કરીને એને લક્ષ્યમાં રાખીને છોડવામાં આવ્યું હતું, પણ હરિયાણામાં સિરસાની પાસે મિસાઇલને ડિટેક્ટ કરી દેવામાં આવી અને પછી ન્યુટ્રલાઇઝ કરી દેવામાં આવી. ફિરોઝપુરથી જે પરિવાર પર આ ડ્રોન પડ્યો, જેમની કાર પર, એમના દ્રશ્યો સામે આવ્યા, ખૂબ ગંભીર રીતે દાઝી ગયા છે, પરિવારોને મોકલવામાં આવ્યા છે હોસ્પિટલમાં. આટલી ગંભીર સ્થિતિ સામે આવી રહી છે, સિવિલિયન્સ પર અટેક થઈ રહ્યો છે જમ્મુ કાશ્મીરમાં. જમ્મુ શહેરમાં સિવિલિયનના ઘર પર અટેક થયો અને શંભુ મંદિર આવેલું છે તો મહાદેવના મંદિર પર પણ હુમલો કર્યો. પાકિસ્તાન સાથે એ પણ ઈચ્છી રહ્યું છે, એ ચોક્કસ સ્થાનો પર જે રીતે હુમલા કરી રહ્યું છે દર્શાવે છે કે પાકિસ્તાન ઈચ્છે છે કે દેશમાં ધાર્મિક કોમી વાતાવરણ ડહોળે અને ખરાબ વાતાવરણ પેદા થાય. એ ભારતીયોની જવાબદારી છે કે પાકિસ્તાનના બદઇરાદા આપણે સફળ ન થવા દઈએ. ફાઇટર પ્લેન્સ વચ્ચે ડોગ ફાઇટ ચાલી રહી છે. ડોગ ફાઇટ એ વર્લ્ડ વોર એક વખતે, વિશ્વયુદ્ધ એક વખતે સામે આવેલો પ્રચલિત થયેલો શબ્દ છે કે જેમાં બે પાયલટ સામસામે કોમ્બેટ કરે એકસાથે ત્યારે આપણે એને ડોગ ફાઇટ કહેતા હોઈએ છીએ. તો એરક્રાફ્ટનું કોમ્બેટ સતત ચાલી રહ્યું છે, એકદમ ક્લોઝ રેન્જમાં એર કોમ્બેટ ચાલી રહ્યું છે. દસ વાગે પત્રકાર પરિષદ થવાની છે.
ઇન્ટરનેશનલ મોનિટરી ફંડની સામે ઘણા બધા સવાલો છે. ચાર પાકિસ્તાની એરબેઝ આપણે બરબાદ કરી નાખ્યા છે. નોટમ જાહેર કરવામાં આવ્યું છે. દેશના બત્રીસ એરપોર્ટ છે કે જે બંધ છે, જેની અંદર ભુજ એરપોર્ટનો પણ સમાવેશ છે. એ સિવાય મોટાભાગના એરપોર્ટમાં સિવિલિયન્સ એક્ટિવિટીઝ આપણે ખૂબ ઓછી અથવા પ્રતિબંધિત કરી નાખી છે. સૌથી મોટી વાત જે અર્ક ઉપસીને સામે આવ્યો છે કે પાકિસ્તાનનો સોશિયલ મીડિયાના માધ્યમથી, નેરેટિવ ફેલાવવાના માધ્યમથી એવો પ્રયાસ છે, એવો પ્રયત્ન છે કે ભારતમાં લઘુમતીઓ પર હુમલા થાય, એ તસવીરો છે એ સોશિયલ મીડિયા થકી બહાર આવે અને પછી પાકિસ્તાન પોતાની એ વાતને જસ્ટિફાઈ કરી શકે દુનિયાની સામે કે જોયું, અમે કહેતા હતા કે ભારતમાં લઘુમતીઓ સુરક્ષિત નથી, એમના પર હુમલા થઈ રહ્યા છે અને એટલા જ માટે અમે એમની સામે લડી રહ્યા છીએ, અમે ટેરરિઝમને સ્પોન્સર નથી કરતા, એ તો ભારત છે કે જે બલુચ લિબરેશન આર્મીને સ્પોન્સર કરી રહ્યું છે વગેરે વગેરે. એ પ્રકારે પોતાના કરેલા દુષ્કૃત્યોને જસ્ટિફાઈ કરાવવા માટે પાકિસ્તાન ભારતમાં સિવિલ વોર ઈચ્છે છે. નાગરિક તરફથી એ અપેક્ષા રહેશે કે એ આ ટ્રેપમાં ન ફસાય, એ આ જાળમાં ન આવે, એ પ્રયત્ન કરે કે આ સમય એકતા બતાવવાનો છે અને એ અદ્ભુત દ્રશ્યો સામે આવી રહ્યા છે. ભારત એકતા બતાવી રહ્યું છે. આ રાષ્ટ્રએ એક રહેવાની એટલા માટે જરૂર છે કેમ કે દુનિયાના દેશો મોટા તુર્કી અને ચાઇના જે રીતે પાકિસ્તાનને મદદ કરી રહ્યા છે, ભારતના સમર્થનમાં ખુલીને દુનિયાની મહાસત્તાઓ નિવેદન નથી આપી રહી કે આ યુદ્ધમાં ભારતનો જવાબ એ બહુ જસ્ટિફાય એવો થાય એવો છે, કેમ કે ભારત પીડિત રહ્યું છે આતંકવાદનું. ભારત વર્ષોથી આ સમસ્યા સહન કરતું આવ્યું છે. પ્રતીક્ષા રહેશે ભારતીય વિદેશ મંત્રાલય અને સંરક્ષણ મંત્રાલય તરફથી આવતી અધિકારિક પત્રકાર પરિષદની. કાન તરસી રહ્યા છે એ સાંભળવા માટે અધિકારિક રીતે કે ભારતે પાકિસ્તાનના મહત્વના ચાર એરબેઝને ઉડાવી દીધા છે. નમસ્કાર.